મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે સોમવારે વિડીયો કોન્ફરન્સથી બેઠક યોજીને રાજ્યના શહેરોમાં તૂટેલા રસ્તા પરના ખાડાઓ અને પુલના ધોવાણ અંગે હાઈ લેવલ સમીક્ષા બેઠક કરી હતી જેમાં અમદાવાદ વડોદરા રાજકોટ સુરત સહિત સત્તર જેટલા મ્યુનિસિપલ કમિશનરોથી લઈને એકસો મહાનગરપાલિકાઓના પ્રાદેશિક કમિશનરો તેત્રીસ જિલ્લાના ડીડીઓ અને માર્ગ મકાન વિભાગના સચિવને જવાબદાર કોન્ટ્રાક્ટર સામે કાર્યવાહી કરવા માટે સ્પષ્ટ ચેતવણી આપવામાં આવી હતી મુખ્યમંત્રીશ્રીની સૂચના બાદ સફાળા જાગેલા વડોદરા મહાનગરપાલિકા તંત્ર દ્વારા પાલિકા કચેરી ખાતે એક રિવ્યૂ બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું મ્યુનિસિપલ કમિશનરની અધ્યક્ષતામાં મળેલી બેઠકમાં રોડ ડ્રેનેજ અને પાણી પુરવઠાની કામગીરી કરતા ઈજારદારોને પણ બેઠકમાં બોલાવવામાં આવ્યા હતા કામગીરીમાં વેઠ ઉતારતા કોન્ટ્રાક્ટરો સામે કાર્યવાહીની ચિમકી પણ આપવામાં આવી હતી આ બેઠકમાં સ્ક્રીન ઉપર વડોદરામાં પડેલા ખાડાઓ અને ભુવાઓ અંગેની માહિતી ઇજારદારો તેમજ અધિકારીઓને દર્શાવવામાં આવી હતી સોમવારે મુખ્યમંત્રી કાર્યાલયથી યોજાયેલી વિડિયો કોન્ફરન્સમાં સ્પષ્ટ સૂચના આપવામાં આવી છે કે ડિફેક્ટ લાયાબિલિટી પીરિયડ એટલે કે ડીએલપીમાં આવતા રસ્તાઓમાં જે કોન્ટ્રાક્ટર જવાબદાર હોય અને રિપેરિંગનું કામ ન કરે તે કિસ્સામાં તંત્રએ કોઈ પગલાં ન લીધા તો સીધી કાર્યવાહી અધિકારીઓ પર કરવામાં આવશે જેને લઈને પાલિકા તંત્ર એક્શનમાં આવી ગયું છે જે રસ્તા ઉપર ખાડાઓ કે ભૂવાઓ પડ્યા છે તે રસ્તા ઉપર તાત્કાલિક સમારકામ માટે ઇજારદાર અને અધિકારીઓને સૂચનાઓ આપવામાં આવી છે અત્રે ઉલ્લેખનીય છે કે પાછલા એક મહિનાની કામગીરીમાં બેદરકારી દાખવનારા પાલિકાના દસ એન્જિનિયરોને કારણદર્શક નોટિસ પણ આપવામાં આવી છે સૌથી પહેલા અમે આજે વડોદરા મહાનગરપાલિકા ખાતે જે વડોદરા સિટીની અંદર જે પડેલા ખાડાઓ અને ગુવાની બાબતમાં ચર્ચા કરવામાં આવી આની અંદર ખાસ કરીને સિટી એન્જિનિયર ઝોનલ બીએમસીસ સાથે સાથે ઝોનલ એન્જિનિયર્સ અને રોડ શાખા રોડ પ્રોજેક્ટ્સ ડ્રેનેજ શાખા અને વોટર સપ્લાયઝના શાખાઓના તમામ અધિકારીઓ અને એના સમલજના અત્યારે ફિલ્ડમાં કામ કર્યા તમામ કોન્ટ્રાક્ટર્સને અમે મિટિંગ બોલાવી હતી એની અંદર અઢાર મીટરની ઉપરવાળો જે ડિફેક્ટ લાયબિલિટી પીરિયડ વાળો રોડ છે અને મીટરની નીચેવાળો જે રોડ છે અલગ સિટીઝમાં ચોવીસ મીટરનું ક્રાઇટેરિયા હોય બરોડામાં એચિન મીટર છે આ ક્રાઇટેરિયાને લઈને જે પણ ખાડાઓ પડી છે એની તમામ ખાડાઓની ઝોન વાઇઝનું માહિતી સાથે અને એની જે ડિફેક્ટ લાયબિલિટી પીરિયડ અને ગેરંટી પીરિયડની અંદર આવતું હોય અથવા બહાર આવતું હોય એની અંદર જે ખાડાઓની અમે રિવ્યુ કરવામાં આવ્યું સાથે સાથ કોન્ટ્રાક્ટર્સની સાથે પણ મીટિંગ કરી છે એમને આજે રિક્વેસ્ટ કરી છે કે આવનારા અઠવાડિયાની અંદર જેટલા પણ વડોદરાની અંદર જે ખાડાઓ પડી છે એને તાત્કાલિક પબ્લિકના સેટિસ્ફેક્શનમાં પબ્લિક મોટરેબલ કરી શકે પબ્લિક વાપરી શકાય એ બાબતનું રોડ બનાવવા માટે ટેકનિકલ ક્રેક અલગ હોય છે એમાં કોટ મેક્સ નાખવાનું કોલ્ડ મેક્સ નાખવાનું સીએનડી વેસ્ટ અથવા પેવર બ્લોક્સ નાખીને પણ રીયુઝ કરવાનું પ્રક્રિયા હોય છે પણ ટેકનિકલ બાબતને છોડીને અને મોન્સૂન્સ રાખતા પબ્લિક માટે અસુવિધા ના થાય એ બાબતનું તમામ કામો લેવા માટે અને અગાઉ જે ખાડાઓ ખોદ્યા હોય એને પણ પૂરું કરવા માટે કીધું છે ખાસ કરી ડ્રેનેજ અને વોટર સપ્લાય ડિપાર્ટમેન્ટમાં અને જે ખાડાઓ પડી છે ભૂવા પડી છે એની પણ રીઝન થોડું ડિસ્કસ કરવામાં આવ્યું અમે અઠવાડિયાની અંદર આ તમામ ખાડાઓને પૂરું કરી દેવા માટે એન્જિનિયર્સ અને કોન્ટ્રાક્ટર્સે અમે ખાતરી આપી છે એમને પણ થોડું રિક્વેસ્ટ કરી છે કે જે પ્લાન્ટ ચાલુ કરવાનું હોય હોટમિક્સ પ્લાન્ટ અને જે મિક્સ વેટમિક્સ સપ્લાય કરવાનું છે અને અત્યારે કાર્પેટિંગ નથી કરી શકતા કારણ કે કાર્પેટિંગનો સમય નથી કારણ કે મોન્સૂન સિઝન છે તાત્કાલિક ખાડાઓ પુરાવવા માટે મેક્સિમમ અમે પ્રયત્ન કરીશું અને સાથે સાથે આ ચોમાસા સિઝન પત્યા પછી જે મેજર રોડ્સને કાર્પેટિંગ કરવાનું હોય અદરવાઇઝ નવું રોડ પ્રોજેક્ટ ડિપાર્ટમેન્ટ તરફથી આરસીસી રોડ કરવું હોય એ અલગથી અમે એક ફરીથી રિવ્યુ મિટિંગ કરીને આગળ વધીશું આવનારા દિવસોમાં જે રોડ પ્રોજેક્ટ અથવા રોડ ટીમ્સ અથવા જે કન્સર્ન ડિપાર્ટમેન્ટ દ્વારા કામગીરી કરવામાં આવી છે એ થર્ડ પાર્ટી ઇન્સ્પેક્શનનો રિપોર્ટ પણ અમે માંગવાના છે એ અહીંયા અલગ અલગ ડિપાર્ટમેન્ટનું અલગ અલગ થર્ડ પાર્ટી ઇન્સ્પેક્શન ટીમ્સ હોય છે એટલે એમની પીરિયડમાં ગેરંટી દરમિયાન કામ થયેલું છે કેમ એનો રિપોર્ટ પણ અમે ઝોનલ એજિનસની માંગવાના છે અને પછી સિટી એન્જિનિયર મારફતે એ પણ રિપોર્ટ અમે લેશો